સુરતની બારડોલી લોકસભા બેઠક પર યોજાયેલ મતદાનમાં કાપોદ્રા વિસ્તારમાં દિવ્યાંગો પણ મતદાન કરવા પહોંચ્યા હતા.
સુરત લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર બિનહરીફ થયા છે. જોકે સુરતમાં આવતી બારડોલી અને નવસારી લોકસભા બેઠકોમાં મતદાન થયું છે, ત્યારે બારડોલી લોકસભા વિસ્તારમાં આવતા કાપોદ્રા વિસ્તારમાં મતદાન કેન્દ્ર પર દિવ્યાંગ મતદારો પણ મતદાન કરવા માટે ઉમટી પડ્યા હતા. યુવા મતદારો, વૃદ્ધો અને દિવ્યાંગ મતદારોમાં મતદાનને લઈને ઉત્સાહ જોવા મળ્યો હતો. તો પોલીસ દ્વારા પણ દિવ્યાંગ મતદારોને સહારો અપાયો હતો અને મતદાન મથક સુધી લઈ જવાયા હતા.
તમારું નામ?
જયસુખભાઈ ધનજીભાઈ રામ.
આપ દિવ્યાંગ છો છતાં પણ મતદાન કરવા આવ્યા છો, શું કહેશો?
બસ, જો દિવ્યાંગો માટે આમ તો સારી વ્યવસ્થા કહેવાય કે સાહેબો લોકો બધા સારી હેલ્પ કરી છે અને કોઈ તકલીફ અમને પડવા નથી દીધી કે અંદર ઠેઠ રૂમ સુધી આપણને સહયોગ આપ્યો છે સારો એવો.
આજે મતદાન છે, લોકોને શું અપીલ કરશો?
બસ, મતદાન આજે પર્વ સારો કહેવાય કે ભાઈ બધા લોકોને એમ કહેવા માગું છું કે બધા મતદાન જાજુ કરે અને સારું કરે, આપણા દેશને આગળ લાવવા માટે સહયોગ આપે કે બને તેટલું સારું મતદાન થાય અને વધારે પ્રમાણમાં મતદાન થાય તો એટલું આપણે માટે સારું કહેવાય સ્વતંત્ર દેશ માટે.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.